ડ્રાઈવર ત્રણ ત્રણ તો ડ્રાઈવર જોવે કા. જોઈએ હવે ધીમે ધીમે આપણે આ ભેં ઊંચી થશે. મિત્રો, અહીંયા રાયતું બને છે, લાઈવ રાયતું તમને દેખાડું. થઈ ગયું છે રાયતું તૈયાર, એકદમ મસ્ત થઈ ગયું છે. જો તો આપણે ચડી ગયા છીએ ઘોડા ઉપર. હવે ના મારું શબ્દ હલે નહીં એમ. પછી આપણો માંડવો તૈયાર થશે ધીમે ધીમે. તો આ બધાને આપણે કામ લગાડવાના છે ધીમે ધીમે, પણ વાર લાગશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે દોસ્તો? તમે બધાને બધા મજામાં મજામાં જ હશે સો ટકા. હું મજામાં છું. તો બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલને. મારું નામ છે એ કે રાઠોડ, થોડાક સા ગાંડો પાગલ. તો અત્યારે તો બ્લોગની શરૂઆત કરી દીધી છે આપણે ઉપરથી. ને જો વરસાદની એવું લાગે છે આજે વરસાદ આવશે. આજે છે હાઈટમ, ઠંડા ઠંડા પાણી નાહી લીધું છે આપણે, પણ આપણે નાહી લીધું મસ્ત પાણી ઠંડા ઠંડા, પણ આપણે બહુ નાતા નથી. હું ઠંડા પાણી રોજે રોજ એટલે બારે માસ ઊનું પાણી જોવે, પણ આજે તો ઠંડુ પાણી નાહવું પડશે આજે. પછી હવે મોટી હાઈટમ આવે તે હેઠળ નાહવું પડશે ઠંડા પાણી. તો અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું ને આપણે જવાનું છે અત્યારે બહાર. પણ જો વરસાદ આવશે ફાસ્ટ તો નહીં જઈ નહીં જવી. અત્યારે અંધારું થઈ ગયું છે, તમને જો કેવું અંધારું થયું, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જો થોડોક હવે વરસાદ નહીં આવે તો આપણે જઈશું બારગામ, બાકી તો કાંઈ નહીં. પછી આઈને રખડશું ને. આજે છે રજા મારે, કારણ કે અમે એવું છે શુક્રવાર રજા નહોતી એટલે આજે હાઈટમ છે, એટલે આજે રજા રાખી છે એક દિવસની. કાલથી કારખાનું. મિત્રો, તો આપણે અહીં ભેં ઊંચી ઊભી કરવાની છે. આ વચમાં આઈને ઉભી રહી ગયા. તો અહીંયા આપણે ઊભી કરવા હાટુ મહેનત કરે છે બર. તો ચાલો હવે આપણે ઘોડી આવી ગઈ છે, ઘોડી લઈ જવાની છે અહીંયા. હાંકી નાવાની ઘોડી કંપી કંપી. ડ્રાઈવર ત્રણ ત્રણ તો ડ્રાઈવર જોવે કા. જો હવે આપણે ભેંસને આપણે જવા દેવાનું છે સીધી સીધી. ને આને આગળ ઊંચી કરી તમને દેખાડી કેમ થાય જોઈ ગયો, તમને દેખાડીશ હું હતા ઊભી કરતા જોઈ ગયો. જો આ એક નિહણી આવે, નિહણી ઉપર બાંધી દેવાની અને આ બાંધી દેવાનું વાયર, એટલે થઈ જાય સરખા. અને આમાં આવે તો આ ઊંચો કરો, ઊંચો કરો, આ ઊંચો કરો. હા, અને પછી નીચે આ પટ્ટા આવે, પટ્ટા બાંધવાના આપણે. તો પછી અહીં જો આ પટ્ટા અને આ પટ્ટા તે કામ સારું છે ને. પછી આ સકડી ફેરશે આગળ તમને દેખાડી એટલે થઈ જશે. થઈ હવે ધીમે ધીમે આપણે આ ભેં ઊંચી થશે, ખાટલી ઊંચી થાય એટલે જો જોઈયો ધીમે ધીમે તો ભાઈ ચડી ગયા ઉપર. જો આપણે કંપની ઉપર આ ધીમે ધીમે આ સકડું ફરે, જો ફરે આ સકડું ને આગળ ઊંચી થાય તો ઊંચી ધીમે ધીમે ઊંચી થાય છે. પબ્લિક જો તમે જોઈ અને તમે ધીમે ધીમે દેખાડી કેટલી ઊંચી થાય. જો ગાયા ગા ઊંચી થઈ જશે. જોઈયો જો.
મારે અહીં ભેંસે આરોડી છે, તો હરખી હુઈ ગઈ પણ હરખી સીધી નથી થતી. એ કે ભલે મહેનત કર્યા રાખે, આપણે કરી રાખી. જો હરખી ઊભી ઊભી નથી થતી. જો તો હવે આપણે આ બધું એટલે નમાડવાની છે, સીધી કરવાની છે. હુઈ ગઈ છે ને આમ સીધી, એટલે આમ કરવાની છે, સીધી થઈ જાય એટલે આપણે છકડું ફેરવાનું એટલે ઊભી થઈ જાય. તો આ જીતુભાઈ હોય ને એટલે આડી હુઈ ગઈ હોય. હે ના તો છોકરા જોવા આવી ગયા છે બધા, નાના નાના મુંડા બે અહીંયા છે. જો કે કેમ કરે છે બધા જોવે છે. તે આપણે તમે જોઈશું અને તમને દેખાડીશ કેમ ઉશી કરે. જોઈ તમે બન્યા રહેજો આપણા બ્લોકમાં. મિત્રો, તો મારે જવાનું થયું બહાર ગામ જવાનું છે, એટલે તો આપણે અહીંથી અધૂરો જ મૂકી દેવી. તો એટલી ઉછી થઈ ગઈ છે, એ આપણે હરખી કરવાની છે ઉછી. જોઈ ગયો ધીમે ધીમે થઈ જશે, તમને ચિંતા નથી બહુ એટલી બધી, તો થઈ જશે. તો હવે આપણે ધીમે ધીમે હાયલા જઈશું. જોઈ ગયો મિત્રો, તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ બહાર જવા માટે. અને અહીંયા આવર કાપવા હાટું આપણે આને સીધા છે, તમને નહીં દેખાય, બહુ ભલું છે. એટલે જો આ આવર કાપવાની છે. હું બધું કહે હું કામ આવર બાવર કાપી તો વાર લાગશે થોડીક, પણ તમને કહીશ હું. તો જો હોય તો કાપે છે આવર, દેખાતા નથી આનંદભાઈ. તો જો હોય તો કાપી છે. અને જો અહીંયા આનંદભાઈ ઊભા છે, એટલે ઝાડો ઉપર આ કાપવાની છે આવર. આપણે ધીમે ધીમે તો હવે જઈશું ધીમે ધીમે આપણે બહાર જવું છે બહાર, એટલે ઉપડ્યું ધીમે ધીમે વરસાદ આવે પહેલા નાઈ દીધું. અત્યારે તો અમારે પોપૈયું ખાય છે, પોપૈયું ખાશો? હે હે ચલો મિત્રો, તો હવે હું જો હું અને મારી વાઈફ બે જઈ રહ્યા છીએ બહાર ગામ, એટલે જાવી છે આપણે પાલીતાણા. અને સાક્ષી સાક્ષી એટલે તો ઉઠી છે, એ તો હુઈ ગઈ છે. તો હવે બે ઉપડ્યા છીએ એમ તેમ આપણે સાક્ષીના સાક્ષી પછી લીધીના માસી ઘરે જાવી છીએ રાખડી બાંધવા. તો લઈને ઉપડ્યા છીએ ધીમે ધીમે ગાડી લઈને જાવી છીએ. અને આપણે કોક આવી ગયા છે સોના ડેમ. જો જો આ સોના ડેમ આ બાજુ આવ્યો, પણ અહીંથી દેખાય નહીં. તો નકર તમને દેખાડે, તું પાછળ બેઠો હોત ને ગાડી સ્પીડ વાગતો હોત ને તો તો ગાયે ગા પહોંચી જાય. હેલો મિત્રો, તો જો આપણે આવી ગયા છીએ ઘરે અત્યારે. અને આજે તો તમને ખબર છે આઈટમ છે, એટલે આપણે ઠંડુ ખાવાનું. એટલે ઠંડામાં આપણે જો અહીંયા રોટલીને આવી ગયું છે, આમાં આપણે દહીં આવી ગયું છે, જો દહીં છે કે તીખારી છે, દહીં આવી ગયું છે, આ દહીં છે, દહીં તીખારી ને આ છે આપણે સાઈસ. તો જો હવે આપણે ધીમે ધીમે ખાવા બેસી જઈશું અને મજા આવી જશે. તો ચાલો બધા તમે વી આવજો. ને રાયતું લાવવાનું બાકી છે, આ તો બધા ખાવાનું ઠંડુ, હા ખાવાનું ઠંડુ. ને હવે સાક્ષી બેન ઉતાર છે, રમે છે અત્યારે. મિત્રો અહીંયા રાયતું બને છે, લાઈવ રાયતું તમને દેખાડું કેમ બનાવવાનું હોય, જોઈએ તમે બન્યા રહેજો. આ જો આ શું કહેશો, હા, રાઈ વાટે છે.
રાઈ વાટવાની.
પછી એમાં આપણે દહીં લઈશું, દહીં લઈને એમાં રાઈ નાખીશું, જીરું, મરચું, મીઠું બધું નાખવાનું છે. આપણે આમાંથી અમુક વસ્તુ નાખવાની, એક આ નાખવાનું, પછી આ હળદર નાખવાની, જીરું નાખવાનું, મરચું બરચું નાખી દઈશું, મીઠું બીઠું નાખશું. અને કોઈકને તીખારી ખાવી તો તીખારી હેતના બનાવીએ છીએ આપણે. તો બન્યા રહીજો આપણે આ બ્લોગમાં, તમને જોવા મળશે. અને આજે તો ઠંડુ ઠંડુ ખાવાનું, તમે બધા ઠંડુ ઠંડુ ખાવાના સ્વાદ ખબર છે. આજ તો કોઈ હોટલમાં જાય નહીં, કોઈક જાય, અમુક અમુક ન જાય, કોઈક ઊનું ખાવાનું હોય શોખીન એ તો જાય જ તે, બાકી તો આપણે જવાના નથી. આજે મંગાવી લેવાનું ઊનું, આજે ખાઈ લેવાનું સાન ભાખર, એટલે વાંધો નહીં. કેમ થઈ વાત ને? જો મિત્રો, તો આપણે અહીંયા થઈ ગયું છે રાયટું તૈયાર, એકદમ મસ્ત થઈ ગયું છે. જો તો હવે બસ આને રાયટું લઈને ખાઈ લઈશું. અને આપણે સાથે આવી ગયું દહીં ને મોરસ, મરચાં હેતન છે જો. અને સાથે આપણે ઠંડુ ઠંડુ પાણીની બોટલ, આપણે થેપલા, તો અહીંયા બધું આવી ગયું છે કમ્પ્લીટ. તો હવે ધીમે ધીમે ખાઈ લઈશું. અને એમાં જે સેવ, ઝીણી સેવ નાખવાની છે, કોકને ભાવતી હોય એને નાખવાની, જે ન ભાવતી હોય એને નહીં નાખવાની. તો મને તો ભાવે છે એટલે આપણે ઝીણી સેવ નાખશું અને પછી ખાઈ લઈશું અને મજા આવી જશે. તો પછી હોઈ જઈશું ત્રણ ચાર વાગે ઘરે. અત્યારે વાગ્યો છે એક, એક ને પંદર થઈ છે, કેટલું? એક ને પંદર. તો ચાલો ખાઈ લેવી, ખાયા ગયા. અને ભૂખ લાગી છે બહુ, એટલે બહુ બહાર જશે. ક્યાં ભૂખ લાગી તને? લાગી ભૂખ? મિત્રો, તો આપણે અહીં જો જમી લીધું છે, બપોરનું જમી લીધું મસ્ત રીતે અને મજા આવી ગઈ છે આજે. રાઈટો અને થેપલા હતા ખાવાના, તો એકદમ મજા આવી ગઈ છે. તમને એમ લાગતા કપડાં કેમ ચેન્જ કરી ગયા, પેલું જે છે પેલું જગ્યા ગંજી કેમ? એમાં એવું છે, અહીં થોડું કામ છે બાજુમાં, ધૂળ બૂટ એવું કામ છે, એટલે થોડુંક કપડાં મેલા થાય ને ગરમી અત્યારે બહુ ફૂલ થાય છે, એટલે મેં કીધું થોડું આમ ખુલ્લું ખુલ્લું હોય ને તો બહુ મજા આવે આપણને. એ હાટું મેં ગંજી પહેરી લીધી છે. તો અત્યારે તો હું અહીંયા આવ્યો છું કે કપડાં બદલાવા, કપડાં બદલાઈ લેવી. એટલે વાગી ગયા છે અત્યારે બે, કેટલા? બે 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 બે. તો ચાલો હું જાઉં નીચે, થોડુંક ના કામ છે તો થોડું કામ કરાવવું ધૂળ છે એટલે રસ્તો બનાવવાનો છે, રસ્તો બનાવી ને હું કાંઈક વસ્તુ ઓપનિંગ કરવા જાઉં છું નવું ખોલવા, એટલે તમને નહીં દેખાડું, એ સિક્રેટ છે. આપણે સમય આવશે તો તમને બતાડીશ, તમને બધાને ખબર પડશે. તો ચાલો, ને તમે કમેન્ટ કરી દો હું ઓપનિંગ કરવા જાઉં છું, એટલે નવું વસ્તુ હું કરવા જાઉં છું તે કમેન્ટ કરી દો, ગેસ કરો તમે બધા, આ બનાવો આ બનાવો, ઘણું છે ઓપ્શન, તો ગેસ કરો. તો ચાલો હું જાઉં. મિત્રો, તો જો આપણે અહીંયા આવી ગયા છીએ, અત્યારે વરસાદ ચાલુ છે, તમને દેખાય છે, પલ્લી ગયો થોડોક પોણા.
ભેંસ નાય છે એમ બધા મુર્ગા ભેંસ.
અને જો આ હવારમાં ભેંસ આપણે અહીંયા ઊભી કરી છે, તો આવે છે આ બાજુ ધીમે ધીમે, તો એટલે પગી ગઈ છે આપણે. હવે ધીમે ધીમે આવી જશે આ બાજુ. ત્યાં આપણી પહેલાં તમને આ માંડવો કરવાનો છે, જો એટલો બનાવ્યો છે, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, તેમાં આપણે બંધ રાખી દીધું થોડુંક. તો મેં કીધું ખોટો વરસાદ આવવાનું બગડી જાય, એટલે આપણે માંડવો અહીંયા લાકડા બાકડા નાખવાના છે. ફોન હતો થોડોક ચાર્જિંગમાં એમાં, અને આ બે જોવા આવી ગયું છે. કેમ જોવા આવ્યું? નવા નવા કપડાં પહેરીને આવી ગયા હે. અને આ તો આપણો માણસો આવી ગયું છે અહીંયા. તો હવે વરસાદ રહી જાય એટલે પછી પાછું આપણે ફિટિંગ કરવાનું છે માંડો.
દાડિયાનું રાખી દે આપણો માણસ આવી
માણસો આવી ગયા છે. જો પબ્લિક જો તમે જો કેટલા જો વાળો જો કેમ પણ આ બધાને આપણે કામે લગાડવાના છે ધીમે ધીમે, પણ વાર લાગશે એ જે વરસાદ રહી જાય પછી. બધા દોઢસો દોઢસો વાળા, કેટલા દોઢસો દોઢસો વાળા. આ બે પચાસ પચાસ રૂપિયા વાળા છે.
આપણે બબલું, એક બબલું થાય આપણું.
હે બબલો, બે બબલા લઈ જઈએ. આ બબલા માની ગયો દોઢસો પણ બબલા માની ગયો તો માથા કૂટ નથી, બબલા માની ગયો છે.
દોઢસો નથી જોતા.
તો જો સાઈડ હું વરસાદ ચાલુ છે જે હે
ધીમે ધીમે હવે નાઈ નાખવાનું, મારે જ નાવાનું જ છે હવે.
આ લાકડા છે ને લપશે
એ વાત હશે.
તાર તો આગળ ખબર ને, આગળ ખબર ને હું પડે તેમાં જો હું ઉપર ચડ્યો તો મને પકડો ગયો, હું પડે રહી ગયો થોડો, નકર નંગાઈ જાત.
ઓલા
તો ચાલો દોસ્તો, હવે આપણે વરસાદ રહી ગયો છે, ધીમો ધીમો ઓછો થઈ ગયો છે. તો પછી આપણે કામે લાગી જવી, દાડીએ લાગી જવી દોઢસો દોઢસો માં. તો ચાલો દોસ્તો, આપણે ચડી ગયા છીએ ઘોડા ઉપર. હવે ના મારું શબ્દ અહીંયા જો આ તો ખિલ્લા બિલ્લા કાઢે છે માણસભાઈ, એ નીકળી જાય એટલે આપણે તો આપણે કેમ માર્યા ખિલ્લા જો અહીંયા અહીંયા પછી અહીંયા અહીંયા તો સારા બધું ખિલ્લા મારી દીધા છે. એટલે હવે આપણે અહીં ખિલ્લા મારવાનો છે એટલે એ લાગી જાય એટલે આપણે મજબૂત થઈ જાય. ક્યાં મજબૂત થઈ ગયું તો હલે નહીં આમ. પછી આપણો માંડવો તૈયાર થશે ધીમે ધીમે. તો બન્યા રહીજો આપણે બ્લોગમાં, જોવા મળશે, મજા આવશે ઘણું. અને આપણે આજે મિસ્ત્રી બની ગયા છીએ. જો મિત્રો તમને એક વસ્તુ દેખાડું, જો ભેંસ ઉપર બગલું, અરે પો ભે અલા જો કેમ પણ જોયું નહીં હોય તમે કોઈ વાત. તો ભેંસ ઉપર બગલો એ જો કેમ પણ કેવી સવારી કરે ભેંસ ઉપર બગલો, તમે જોયું જ નહીં હોય. આવો સીન તો ક્યાંક જ ભાગશાળી જોવા તમને મળતું હોય છે તમને. જો કેમ પણ. તો હવે આપણું અહીંયા કામ કમ્પ્લીટ થવાનું એટલે આમ વાર છે મંડપ એટલે માંડવો થવાની. હવે તો વાળા બાંધી દેશે આપણે બધી જગ્યાએ. તો અહીંયા બાંધી દીધો, અહીં સુનિલભાઈ બાંધે છે વાળો, અહીં બધા બંધાઈ ગયા છે. ધીમે પછી નાખવાનું, પછી આપણે આવી ગઈ છે નીણ, નીણ નાખી દેવાનું માથે, પછી નાખી દેવાનું છે કાગળ, એટલે વરસાદ બરસાદ આવ્યો હોય તો બહુ માથાકૂટ નહીં. તો મિત્રો તો અત્યારે વાગી ગયા છે સાડા છ. થઈ ગયો કામ આપણે પૂરું થવાનું બસ પાંચથી દસ મિનિટની વાર છે. ગાય સીધા બાંધી એટલી જ વાર છે. તો અહીં થઈ ગયો છે મેળો તૈયાર. તો એટલે તો આપણે તૈયાર થઈ જાય મસ્ત. એટલે આ બાંધી એટલે આપણું તૈયાર કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે નાહી ધોઈ ધોઈ પછી જઈશું આપણે દૂધ લેવા. બીજું હેલો મિત્રો, તો જો અહીં નાહી ધોઈ એટલે ફ્રેશ બેસ થઈ ગયો છું મસ્ત રીતે. ન હતા એની જૂના કપડાં આપણી પાસે પહેલી જ હવારમાં હતા એ જ તે. આજે તો બહુ પછી એકલું કામ તમે જોયો તો આપણે માંડવો બનાવતા હતા એટલે કોઈ મિસ્ત્રી હતો ને તે આપણે મિસ્ત્રી બનવું પડ્યું. તે કાંઈ બની નાખ્યા કેટલો ખિલ્લા ફરી આ ખિલ્લા અત્યારે તો કમ્પ્લીટ માંડવો કઈ નાખ્યો છે અત્યારે.
અને આજે તો હાઈટમ છે એટલે આજે સાંજે પાછું ઠંડુ ખાવાનું છે. હવાનું કાલનું રાંધેલું આજે ખાવાનું છે. આજે સાંજે સાથે ખાવાનું છે. કાંક ગરમ ગરમ કરી દે થોડુંક તો ઠીક છે, ને બાકી તો આપણે ઠંડુ ખાવાનું છે. તો ચાલો દોસ્તો, જો આપણો બ્લોગ ગમ્યો હોય તો અહીંયા લગન રાખ્યું, તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરી દો. અને હા, અને તમને કયો પાર્ટ ગમ્યો હોય એ નીચે કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કર્યા વગરના ભૂલતા નહીં ને કરી જાજો. તો ચાલો બધાને ગુડ નાઇટ.